પ્રજા સેવક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વટવા વેલફેર સોસાયટીના સભ્યો અથાત પરિશ્રમ ફળ સ્વરૂપે વટવાને મૈયત કબ્રસ્તાન સુધી લઈ જવા માટે આખરી સફર વાહનની મરહુમા જુબેદાબાનુ મેમણ અને મરહુમ હારૂનભાઈ મેમણ બારેજાવાલાના ઈસાલે સવાબ માટે વટવાના સમગ્ર મુસ્લિમ સમાજને સપ્રેમ ભેટ આપેલ છે. જનાબ મુસ્તાક ખાન પઠાણે વટવા વેલફેર સોસાયટીના કાર્યોની માહિતી આપી હતી અને સંચાલન જહીરભાઈએ કરેલ છે અને આ કાર્યમાં કુતબે આલમ દરગાહના સજ્જાદ નસીન સૈયદ હૈદરી બુખારી, સૈયદ હામિદ બાબા કાદરી, મૌલાના મોહમ્મદ અબ્દુલ કરીમ સિદ્દીકી, મૌલાના આબિદ સાહબ, મૌલાના અલી હસન રિઝવી, ડૉક્ટર ઝિયાઉદ્દીન કાજી જે તમામ આલિમોએ દુઆઓ આપી અને વટવાના આગેવાનોએ હાજરી આપી હતી. મુસ્લિમ સમાજની એકતાની મિસાલ કાયમ કરેલ છે. પ્રેસ રિપોર્ટર ગુડ્ડુ રાજા સાથે કેમેરામેન સાહિદ શેખ. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરો.